ફોન આવો, કોણ આવો? હાલો.
હલો, ફોન ઉપાડતા નહીં.
કોણ બોલો?
કિરણભાઈ બોલું છો. હા.
હા, બોલો કિરણભાઈ.
વસ્તુ આલી જાઓ ને એક.
2000 રૂપિયા ભાવ હો.
હા, કશું વાંધો નહીં, એક આલી જાઓ ને, તમારે ચકલા બાજુ આવું.
હાર તો હું આવું, હેડો લઈને.
આવી જાઓ લે. એક જ જોઈએ.
હાર હાર.
હાર હાર, હેડો.
હાર હેડો, હું આવું લઈને. ફોન કર્યો એટલે આવી જાઉં.
હાર હાર હાર.
હા, તો 2000 રૂપિયામાં પિલ્લું એક આલવાનું. હા, કિરણભાઈને કાલ લેવું ના થેલી થેલી જવું પડશે લેવા. ચાઈના દોરીને બહુ એવું છે. બહુ બાઈક નહીં મારી જોડે. હવે કોમમાં તો ઘેરે ના બોલાવાય યાર. કિરણભાઈ તો દેખાતા નહીં હમણાં નહીં. કિરણભાઈ દેખાતા નહીં. કિરણભાઈ ફોન કરું. હાલો.
હલો.
ચલો કિરણભાઈ.
આવું આવું, બાઈક અહીં જ મેલ્યું, આવું હો, 2 મિનિટ.
હાર આવો.
હા.
હાલો.
હલો.
એ કિરણભાઈ કેટલી વાર યાર?
આવા આવા, મારા ભાઈ મોકલી, હેડો ને, તમારે મોડું થાય એવું લાગે. હા.
ફટાફટ મોકલો જલ્દી.
હાર હાર, આવો. હા.
હા.
હા, બે હજાર એક લાગે. હા, દોરી ના હે ને.
હા, દોરી કોને મોકલે તમે ભાઈ?
કિરણભાઈ.
કિરણભાઈ.
હો.
વાત કરાવો ને કિરણભાઈ જોડે.
હા, રિચાર્જ જ.
એવું બરાબર, ફોન કર્યો.
હો, કરો ફોન.
હાલો.
હા, બોલો.
કિરણભાઈ, માણસ મોકલે, તમે મોકલે?
હોય, મારા ભાઈ હે, હાલ દો, વાંધો નહીં, પૈસા હું જીપે કરી દો. હા.
હાર હાર.
હાર હાલ દો.
અહીં બેહાવ, લેતા આવો.
હા, ઓ માસ્ક વાસ્ક પહેરીને આવ્યો હો.
લો ભાઈ. હાથમી લઈ જજો હો.
હા હા.
કોઈ કહેતા નહીં પાછા.
ના કહું, ના કહું.
હા, નેકરો અહીંયા જગ્યા છોડાવી.
હા હા,
હીરો કહેતા નહીં કોઈ હો.
હા.
હા. ભાઈ કિરણભાઈ જાય તો કોઈ કે ના તો સારું.
સારું, પેલા ભાઈ કહ્યું હતું કે આજ રસ્તો, હા, આ બાજુ કહેતા હતા, આ રસ્તા પર જ હેરાફેરી થાય.
એ સાચી વાત, તમે સાદા ડ્રેસમાં આવે ને એને ખબર ના પડી જોઈએ.
એટલે સાદો લુગડો પહેરીને આવ્યા. હવે જો એક રસ્તો આ બાજુ જાય, એક આપાહી આવે, એક આપાહી આવે, વચ્ચે ઊભા રહે. હવે જો આ તો કે બાઈક આમ ઠેલી લઈને જાય બા, એટલે ખબર ના પડે આપણને.
હોવે તા. હમણાં ને પકડવાનું પછી જ બહુ યાર હેરાફેરી થાય.
અહીં આજ અહીં ઊભું રહેવું, આવા દે.
આની આ રસ્તો જ આવો હો.
જે બી બાઇક નીકળે ને એક એક ચેક કરો, ભલે દૂધ વાળો હોય.
એને ચેક કરવાનું.
ઉભો રહે, કઈ ઉભો રહે.
હા, અત્યારે બહુ હેરાફેરી આ જગ્યાએ બહુ હેરાફેરી ત્યાં રસ્તા ને એમાં ખબર નહીં પડતી.
હેરાફેરી ચાલ. એ કોમ જાય, કોમ જાય, કાપા જાય, પણ ના હોય તો આ જાગવું જ પડશે.
ગામનો બાયપાસ રસ્તો આ જ હોય.
હા, આજ રસ્તો, આજ રસ્તા પર આવે ખબર રિક્ષા બાઈક આવે.
શું થયું?
આ ઠેલી ચેક કરો,
થેલી શું
પેલી તો ખાવાનું લઈને આવે.
ઠેલી ગમે તે હોય, ઠેલી ખાવાનું જે હોય ભાઈ સ્ટેન્ડ
શું પણ
ખાવાનું સાઈડમાં કરો,
કર, બાઈક સ્ટેન્ડ કર, આ ચાવી લાય.
ચાલ કરતો બાઈક, બાઈક ચાલુ કર.
સાઈડમાં કરો.
આ ઠેલી બીલી જે હોય કાઢ.
કટ કર કર નાખી દે.
એ તો ખાવાનું લઈને આવ્યો.
હું ચેક કરું ભાઈ.
ઊંધિયું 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 ઊંધિયું.
હા, હું ચેક કરું પણ ઊંધું અરે ચમ ના ચેક કરે તો બહુ યાર હેરાફેરી દોરીની.
એમ ના ચેક કરાય.
અરે યાર, તો ચાઈના દોરી હે. ચાલ પેલી સાહેબ જોડે વાત કર.
એ ચાવી લાવો, ચાવી લાવો.
ચાવી ને પેલા સાહેબ જોડે વાત કર તું પેલા.
લે સાહેબ,
સાહેબ, આ ચાઈના દોરી લઈને આવજો. જો આ ચાઈના દોરી જો છો.
ચાઈના દોરી નહીં, આ ઊંધિયું અંદર અંદર ઊંધિયું ઊંધિયું.
અમોન ખબર હતી ઊંધી નહીં, અમોન ખબર હતી કે આ રસ્તા પર બોટની આલેલી છે.
આવા
ઉઠાવો
એવું કોણ આવે?
ચાઈના દોરી એમ કરો.
આ ભાઈ, ઉઠાવો બાઈક પાછું વર આવે લો થેલી ભરવા.
કને દોરી લા તું લાયા કોના જોડે દોરી?
આ માલ લાઈ માર જોડે, એ
એક ભાઈ હતો એમ.
એ બધા લે લે.
ભાઈ જોડે બે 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 બાઈક.
આ બાઈક પર લે તું, આ બાઈક પર લઈને જા.
હા, બે પાછળ બેસો અહીં.
તમે બેજો.
ચાલો, બાઈકે જપ્ત, આ બાઈકે જપ્ત કરવાનું હોય.
એ બાઈક જપ્ત કરી લો, પાછળ બેહો તમે.
બાઈક મારું નહીં.
એ જેનું એનું અમારે નહીં જોવાનું, એ તો છોડાઈ જશે. ખબર નહીં પડે ચાઇના દોરી શું ચાલુ છે.
બાઈક લઈને આવ પાછો.
હા, તમે આવો, ફોન લઈને જાઓ, આ બતાવો ખરો.
તો ભાઈ પાછો આવો હ, બીજા ભાઈ લઈને આવો હ. કે ભાઈ દોરી લેવા જ આવતો હોય.
તમે ચોથી લાયા દોરી બતાવો.
બતાવો, આગળ જાઓ તો આગળ આગળ એક ગલ્લો આવે દેખાય.
આ ગલ્લો છે, આ પેલો ભાઈ બેઠો છે.
ઓહો, આવો જ છે, આવો જ છે.
મારે ત્યાં બોલે આ ભાઈ
ઓહો, દોરી લઈ આવી ને તમારે?
બોલો, લેવાની દોરી મારે.
બસ તાર. હા, લેવાની દોરી, દોરી લેવાની અમને,
બોલા ભાઈ,
હવે દોરી લેવાની
દોરી લેવાની. હા, ઓહો,
આ ભાઈ લેવાની
મારે લેવાની.
કયા કલરની લેવાની?
તમે જે કહો આ બ્રાન્ડ તમે જે કહો
આ બ્રાન્ડ આપણી જ છે.
આપણી હે ને. બસ કેટલી પડી આપણી જોડે?
ચાર કિલો પડે આપણી જોડે,
કેટલી છે? ધંધો એટલો બધો કરે છે, એટલી જ પડી.
ચાર જ છે, વધારે નહીં.
આઈડી કાર્ડ જોવું કોણ હે હવે? પોલીસ વાળા સાહેબ જ બધા તો લાયા બધું મારચો હે.
સાહેબ, હા, આ સાહેબ જોડે વાત કરો.
સાહેબ બાહેબ કશું નહીં. લે હું વાત કરું હે.
બરાબર.
કોણ? હલો
હાલો સાહેબ, વાત કરો ને સાહેબ, આયા વાત કરો સાહેબ.
હલો, શું સંભળાતું જ નહીં?
હું પકડું, હું પકડું.
કોણ બોલે ભાઈ? કોઈનું ચાલે નહીં. લો ફોન બોલ મેલ દો.
ચાલ જ.
હા સાહેબ છે, વાત કરો સાહેબ. લો
શું થયું છે?
હા ભાઈ, તું આપણે હું વાત કરી લઉં.
કરો સાહેબ.
શું થયું છે?
તમારું
હા, મારો માણસ છે.
અહીંયા વાત આ ના ચાલે, દોરી બોરી આવું ના ચાલે. ચાઈના દોરી લઈને ફરો તમે. જુઓ આ બધું જુઓ, આ ચાલતું છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું થયું છે?
કાયદેસરની કાર્યવાહી થશે. આ તો ચાલતું છે. માલ કેટલો બગડેલો તમારો?
હવે સાહેબ, હવે કેટલો માલ હોય?
એ તમારે જે એવું નહીં કહેતું, પણ અત્યારે પ્રતિબંધી છે યાર, ના ચાલે.
હવે બતાવી દે, હેડો.
ઓ ભાઈ, પેલા શું પેલું બાઈક હે ને લઈ જાવ હતું નહીં, વાત થઈ ગઈ બરોબર. જાઓ, હવે ધંધો બંધો કરતા નહીં પછી પા હો.
હવે આવું નહીં કરવાનું હો.
પ્રતિબંધ લાગે એમ.
લે લે લે.
આવું નહીં કરવાનું હો.
આ બાઈક લઈ જાઓ ને, બાઈક લઈ જાઓ.
એ બાઈક લીધા તમે.
ચાલો.
અરે આવું કરવાનું નહીં.
એ દોરી લઈ જાઓ ને. તો બાઈક લઈ જાય એટલે શું હોય?
આ દોરી પોલીસ તો લઈ જવાની ભાઈ, જમા કર.
બાઈક લઈ લે આપડા બાજુ હેડ.
અરે પૈસા હાલે હે.
અરે જમા કરવાની છે, જાઓ હેડો.
ના ના, લઈ જાય સાહેબ સાહેબ.
બાઈક લઈ જાઓ તો નહીં તો વાત થઈ ગઈ. જાઓ તમે બે નીકળો. માર મોણસ
હા
આ બાઈક લઈ જા.
નહીં નીકળી હો.
હા, તો તોલે લઈએ આપણે. હા લે.
હા, જાઓ. જય માતાજી
જય માતાજી.
જય માતાજી મિત્રો.
મિત્રો. આપણે ચાઇના દોરી લાવી નહીં, આપણે સાદી દોરી શિવમનો ઉપયોગ કરવાનો. જય માતાજી.
જય માતાજી.